મિત્રો, દેવત ખવડના હવે ગોબા ઉપડી ગયા છે અને ગઢવી સાહેબે ખુલ્લેઆમ દેવત ખવડને આવું કીધું. પહેલાં તો તમે એ વિડીયો ક્લિપ જોવો, પછી આપણે આગળ એમની ચર્ચા કરીએ.
કે 2025નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે 200 જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? યાદ આવે છે સમાધાન. ભાઈ, હું સમાધાન કરવા આવ્યો હતો? આપ શ્રી આપના 50 જણાને દોડાવ્યા હતા કે બ્રિજરાજદાનભાઈ યાર જલ્દી સમાધાન કરાવી દ્યો, નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે. એટલે એ બધી વાતો બંધ કરો.
મિત્રો, બ્રિજરાજદાને દેવત ખવડને ખુલ્લેઆમ આપ્યો છે જવાબ.
અને
મિત્રો, હવે તમને ખબર તો હશે જે દેવત ખવડનો અને ગઢવી સાહેબનો બરોબર એક વિવાદ ચાલી રહ્યો હતો, જે 2025માં ચાલુ થયો હતો. તેમનો મુંહતોડ જવાબ ગઢવી સાહેબે આપ્યો છે અને દેવત ખવડને ખુલ્લેઆમ આવું કહી રહ્યા છે. ગઢવી સાહેબ એમ કહી રહ્યા છે કે દેવત ખવડને કે તમે છે ને અમારામાંથી શીખીને શીખ્યા છો, બરોબર છે, જે તમે કરતા હો એ કરો અને સિંહનો સાળો ન હોય એવું કહી રહ્યા છે. અને મિત્રો, દેવત ખવડને ખુલ્લેઆમ એમ કહી રહ્યા છે કે તમારે છે ને 50-100ના ટોળા લઈને ફરવું પડે અને હું એકલો જ ફરતો હોઉં અને તમને જો મોરે મોરાનો શોખ હોય તો એમાં આપણી પણ તૈયારી ખૂબ કમ્પ્લેટ જ છે, બરોબર છે. હવે મિત્રો, એવું ગઢવી સાહેબ કહી રહ્યા છે અને વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો. મિત્રો, હું તમને એ વિડીયો ક્લિપ બતાવું એની પહેલાં તમને થોડીક ચર્ચા કરી દઉં, પછી તમને આખો વિડીયો ક્લિપ હું તમને બતાવું.
મિત્રો,
લોક ગાયક એવા આપણે જે દેવત ખવડ છે, બરોબર છે, અવારનવાર એ ચર્ચામાં આવતા હોય છે, કાં તો એ માફી માગતા હોય છે ને કાં તો એ મગાવતા હોય છે, બરોબર છે. હવે ગઢવી સાહેબ એમ કહી રહ્યા છે કે એમના તમારા બધા કાળા કામો છે, બરોબર છે, એની બધી અમને ખબર છે, બરોબર છે, તો જે તમે કરતા હો એ કરો. અને મિત્રો, આપણે આ વિડીયો બનાવવાનો કોઈ પક્ષને આપણે વિરોધ કરવાનો પક્ષ નથી, માત્ર તમને જે સચ્ચાઈ છે એ બતાવવા માટે જ આપણે વિડીયો બનાવી છે, બરોબર છે. એટલે આપણે એકે પક્ષને સપોર્ટ નથી કરતા, કેમ કે જે હાસું છે એ હકીકત બહાર આવવાનું છે, બરોબર છે. અને મિત્રો, આ ઘટના વિશે તમે જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, હવે તમને શું લાગે આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તમે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
મિત્રો, જો
આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જોવો સંપૂર્ણ ઘટના લાઈવ.
ભાઈ છે ને એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે 2025નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું 50-50ના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી.